અમારો સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને રોંઢાનો નાસ્તો ભુજની મામલતદાર કચેરીએ છે. આ વ્યથાભર્યું, વ્યંગભર્યું જે નિવેદન છે તે લોકો કેવાયસી અપડેટ કરવા માટે સવારથી સાંજ સુધી મામલતદાર કચેરીએ ડેરા તંબુ તાણ્યા છે તેનું છે. અમારો તો સવારનો નાસ્તો, બપોરનું ભોજન અને સાંજનો રોંઢાનો નાસ્તો ભુજની મામલતદાર કચેરીએ છે. આ વાત AAMTAK TV NEWSની ટીમે ભુજની મામલતદાર કચેરીની મુલાકાત લીધી ત્યારે ખાસ કરીને રાશન કાર્ડ કેવાયસી અપડેટ કરવા માટે અને આધાર કાર્ડ અપડેટ કરવા માટે આવેલા લોકોએ પોતાની વ્યથા ઠલવતી વેળાએ રમૂજમાં કીધી હતી. વાતનો મર્મ ખૂબ ઊંડો છે. સરકાર દ્વારા ખાસ કરીને રાશન કાર્ડ અને સ્કોલરશીપ માટેની જે કેવાયસી અપડેટ કરવાની યોજના જાહેર કરી છે, પરંતુ અપૂરતા સ્ટાફ, અણઘણ આયોજનના કારણે લોકો સવારથી લઈને સાંજ સુધી હેરાન પરેશાન થઈ જાય છે. બે દિવસ પહેલાં લોકોની વ્યથા, આક્રોશ ચરમસીમાએ પહોંચ્યો હતો. લોકોની ધીરજ ખૂટી હતી અને ક્યાંક ને ક્યાંક તડતોફાન જેવા બનાવો બન્યા હતા. જોકે ત્યારબાદ પોલીસે બંદોબસ્ત જાળવી પરિસ્થિતિ થાળે લીધી છે, પરંતુ સવાલ એ ઊભો થાય છે કે અપૂરતા સ્ટાફ અને અણઘણ આયોજનના કારણે આ પરિસ્થિતિ પેદા થવા પામી છે. ખાસ કરીને બાળકોની સ્કોલરશીપ માટે કેવાયસી અપડેટ થતી નથી, ક્યાંક સર્વરના ઠેકાણા નથી, સર્વર લાંબો સમય સુધી ચાલતું નથી. પરિણામે લોકો સવારના ટોકન મેળવવા માટે છ વાગ્યાથી બસમાં અહીં મામલતદાર કચેરી આવી જતા હોય છે, સાંજ સુધી બેઠા હોય છે, પરંતુ પોતાની કેવાયસી અપડેટ થતી નથી. પરિણામે નારાજ, નિરાશ અને આક્રોશ સાથે ઘરે પરત ફરતા હોય છે. ફરી બીજા દિવસે પોતાનો નાસ્તો, લંચ અને રોંઢાનો નાસ્તો મામલતદાર કચેરીએ કરવા જેવી ફરજ પડતી હોય છે. સવાલ એ ઉપસ્થિત થાય છે, સરકારે તાત્કાલિક અસરથી સ્ટાફ પૂરેપૂરો રાખવો જોઈએ, સર્વર વ્યવસ્થિત ચાલે તે માટે બ્રોડબેન્ડની વ્યવસ્થા કરવી જોઈએ અને લોકોને પોતાની જે માગણી છે તેનો ઉકેલ આવે તે માટેના પ્રયાસો કરવા જોઈએ. સવાલ એ છે કે મામલતદાર તંત્ર યોગ્ય રીતે કામ કરી રહ્યું છે, પરંતુ જ્યાં મેન પાવરની તકલીફ મેન પાવરની તકલીફ હોય, બ્રોડબેન્ડના ઠેકાણા ના હોય, આવી પરિસ્થિતિ જે તંત્ર જે કામ કરી રહ્યું છે એ પણ કાબિલેદાદ છે. સવાલ એ છે કે મેનેજમેન્ટ યોગ્ય રીતે કાર્યરત થાય તો લોકોની વ્યથાનો ઉકેલ આવે અને લોકો જે હેરાન પરેશાન થઈ રહ્યા છે તેનો ઉકેલ આવે છે. આપ જોઈ શકતા હશો, અમારા કેમેરામેનના જે દ્રશ્યો કંડાર્યા છે એ ખૂબ દર્દનાયક છે, ખૂબ વ્યથાભર્યા છે, ખૂબ આક્રોશભર્યા છે. લોકો સવારથી આવી જાય છે, ટોકન સવારના નવ વાગે બંધ કરી દેવામાં આવે છે, સાંજ સુધી લોકોને પોતાના કેવાયસી અપડેટ થતા નથી. પરિણામે રાશન કાર્ડ, આધાર કાર્ડ અને શિષ્યવૃત્તિ જેવી જે સરકારની યોજનાના લાભથી વંચિત રહી જાય તેવી તેવી મનમાં વસવસો લોકોને સતાવી રહ્યો છે. તાત્કાલિક અસરથી યોગ્ય તંત્ર ગોઠવાય તે ખૂબ આવશ્યક છે.
હા, કડાનું આચો તા? હા, કોરો અડા પ્રોબ્લેમ કોરો આયા કે એડા?
આધાર કાર્ડ બનાવણા રહે છે.
હા, કોરો ચે તા કે એડા?
તો કાલ કાલ ત્યાં સવારે અચી જાય. આજે કૂપન લાવ્યાસીં તો મેલ તો ॾिनो નો કૂપન અસાંखे.
હા, હાણે કોરો ચે તા?
હાણે તે સોમવાર જો અચી જાય. ઘડી ઘડી અસાં છોરે जी નિશાળ ખૂટી કરીને અચો, છોરે કે નિશાળ में બેનું લોસે थी.
રોજ કેતરા થાકા ખાણો અસીं?
હાણે त हाणे आजी मांगणी कोरो आहे?
અસાંખે કૂપન ॾिए અસાં છોરા जी आहे, ॿियो અસાં कीअं मांगणी न आहे। રોજ રોજ અસીं કેતરા થાકા ખણો?
हा मासी, कोरो ना आहे आंजो?
બચીભાઈ દાઉદ.
केॾां अचो था?
ચકર કોટડા.
हा मासी, कोरो आके धक्का खाराईंदा ॿॾी थिया?
એટલે ઈ ચેમ અસાં કાલ અચી જા કોટન કે નંબર ગેનલા તો નંબર મૂકે દેના નહીં ને અગિયા પોલીસ વાળા વેઠા આहीं તે ઈ ના કાઢી દેના.
હા,
ઈ ચે આજે નહીં મેલે, સોમવાર જે મળે તો નવ વાગે તુણી આવે અહીંયા વેલી બસ મેં એસી રૂપિયા ટિકિટ હે.
અને આજ પણ આકે ઈ જ જવાબ ॾिना કે પૂરા થઈ વિયા ટોકન આજ પણ?
સોમવાર જો ત્યાં આયા. હાણે ઘડી ઘડી છોરા त ના અચી સઘે નિસારિયા નવમી ભણે તું.
હાણે આજી મામલતદાર વટે કોરો માંગણી आहे?
મામલેદાર વટે અસાં કોટન ॾીए ચયો ઈ જે કોટન ॾીए ભલે જॾહિં સોમવાર जो ॾींहुं કે અॼु ॾींहुં અॼુ ॾીंहुં त तव्हां ખાસો અॼુ त અગિયાર બારહં વાॻા આहीं ई चवंदा हुआ પછાડ જો ચાલુ ન आहे, અગર જો ॾींहुं त થઈ રહ્યા ઇહો કોટન નહીં.